નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં મૂડીતાન અને સાયલા પંથકમાં મોટા પાયે ભૂમાફિયા દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરીનું દૂષણ દિન પ્રતિદિન વધતું રહ્યું છે. ત્યારે મૂડી તાલુકાના ભેડ ગામે આજરોજ કાર્બોસેલ ખાણમાં બ્લાસ્ટ થયા બાદ ગેસ ગણતરથી ત્રણ શ્રમિકોના કમકમાટિયા ભર્યા મોત નીપજ્યા હતા. સમગ્ર જિલ્લામાં ચકચાર ફેલાઈ હતી. જો કે આ મુદ્દે મૂડી તાલુકાના પોલીસ પંથકે સુરેન્દ્ર જિલ્લાના પંચાયતના મહિલા સદસ્યના પતિ, તાલુકા પંચાયતના કારોબારી સમિતિ ચેરમેન સહિતના ચાર શખ્સોને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હેલ્મેટ, માસ્ક અને ઓક્સિજન કે સુરક્ષા સાધનો વિના શ્રમિકો પાસે ખોદકામ કરાવી અક્ષત બેદરકારી દાખવવામાં આવતા મનુષ્યવધની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. ત્યારે મિત્રો, મૂડી તાલુકાના ભેડ ગામની સીમમાં સરકારી ખરાબમાં ત્યારે આવેલા કોલસાની ખાણમાં કુવા જેમ તંત્ર દ્વારા ભૂરી ખાણમાં આવ્યો હતો. ચાર શખ્સો દ્વારા ફરીથી ગેરકાયદેસર રીતે ખોદવા માટે ત્રણ શ્રમિકો સંખ્યા હતા અને ત્રણેય શ્રમિકોએ ભૂરી ખાણમાં આવેલા કોલસાની ખાણમાં કૂવાનું ખોદકામ કરી રહ્યા હતા. તે દરમિયાન કૂવાની ગેસ નીકળતા ત્રણેય શ્રમિકો ગેસમાં વળતરથી મોત નીપજ્યા છે.